નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું નેશનલ હેલ્થ મિશન અંતર્ગત વિવિધ સંવર્ગ માટેની અ, વિવિધ તાલુકા તેમજ વિવિધ જિલ્લા માટે ભરતી માટેની જાહેરાત આવેલી છે. મિત્રો, અ, વિગતવાર જોશું આપણે શૈક્ષણિક લાયકાત, પગાર ધોરણ, અરજી કેવી રીતે કરવી તેના વિશે. તો તમે જોઈ શકો છો મિત્રો, વિવિધ સંવર્ગની કરાર આધારિત ભરતી માટેની આ જાહેરાત છે. મિત્રો, રિજનલ પ્રોગ્રામ મેનેજમેન્ટ યુનિટ, વિભાગીય નાયબ નિયામક કચેરી શ્રી અ, આરોગ્ય અને અ, તબીબી અ, સેવાઓ, બહુમાળી ભવન, ભાવનગર અંતર્ગત તમે જોઈ શકો છો નીચે મુજબની જાહેરાત આવેલી છે. મિત્રો, નેશનલ હેલ્થ મિશન અંતર્ગત નીચે જણાવેલ સંવર્ગની જગ્યાઓ તદ્દન હંગામી ધોરણે અગિયાર માસના કરાર આધારિત ભરવા માટે અને તેની પ્રતીક્ષા યાદી બનાવવા સદરુ જાહેરાત આપવામાં આવેલ છે. મિત્રો, માન્ય લાયકાત ધરાવતા ઉમેદવારોએ તારીખ પચીસ જુલાઈ બે હજાર પચીસથી એકત્રીસ જુલાઈ બે હજાર પચીસ સુધીમાં આરોગ્ય સાથી સોફ્ટવેરની જે ઓફિશિયલ લિંક છે મિત્રો, જે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપવામાં આવેલી છે, ત્યાંથી તમે ઓપન કરી અને ઓનલાઈન અરજી કરી શકશો તેમજ વિગતવાર જાહેરાત પણ તમે ડાઉનલોડ કરી શકશો. મિત્રો, ઉપરોક્ત પોસ્ટ જગ્યા માટેની જરૂરી લાયકાત, ઉંમર અંગેની સ્પષ્ટતા, ઉચ્ચક માસિક વેતન તથા અનુભવ અંગેની સ્પષ્ટતા નીચે દર્શાવેલી તો નીચે મુજબની છે. મિત્રો, તમે જોઈ શકો છો, નર્સ પ્રેક્ટિશનર મિડવાઇફ એટલે કે એનપીએમ માટે જગ્યા છે, Program associate, office assistant, laboratory technician તેમજ સ્ટાફ નર્સ માટે વિવિધ તાલુકા જિલ્લા અંતર્ગત ભરતી જાહેરાત આવેલી છે. Nurse practitioner midwife N M N P M માટે બોટાદ, સાવરકુંડલા, લાઠી તથા ભવિષ્યમાં ખાલી પડનાર જગ્યાઓ અ, ચાર જગ્યા છે મિત્રો, જેમાં અ, પગાર ધોરણની વાત કરીએ તો ત્રીસ હજાર રૂપિયા. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો Nurse Practitioner in Midwifery N P M, a degree of basic B Sc nursing, a degree of post basic B Sc nursing, a diploma in general nursing and midwifery, uh, institute recognized uh, by Indian Nursing Council અથવા તો Gujarat Nursing Council, a post basic diploma in nurse practitioner midwifery from institute recognized by Indian Nursing Council. વયમર્યાદા વધુમાં વધુ ચાલીસ વર્ષ સુધીની રહેશે. પ્રોગ્રામ એસોસિએટ ન્યુટ્રિશન રિજન તથા જિલ્લા કક્ષાએ ભાવનગર, બોટાદ, અમરેલી તથા ભવિષ્યમાં ખાલી પડનાર જગ્યાઓ માટે કુલ ત્રણ જગ્યા છે મિત્રો. સોળ હજાર રૂપિયા પગાર ધોરણ. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો M Sc Food and Nutrition, post graduate diploma in food and nutrition, dietitian. વયમર્યાદાની વાત કરીએ તો વધુ વધુ પાંત્રીસ વર્ષ. અનુભવની વાત કરીએ તો ન્યુટ્રિશન પ્રોગ્રામને લગત રાજ્ય, જિલ્લા કક્ષાનો સરકારી અથવા તો એનજીઓનો અનુભવ. ઓફિસ આસિસ્ટન્ટ ટુ એએચએ માટે જગ્યા છે મિત્રો, જુનાગઢ, ભાવનગર ખાતે તથા ભવિષ્યમાં ખાલી પડનાર જગ્યાઓ માટે કુલ બે જગ્યા છે મિત્રો. પગાર ધોરણ પંદર હજાર રૂપિયા. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો માન્ય યુનિવર્સિટીના સ્નાતક અને ડિપ્લોમા સર્ટિફિકેટ ઇન કોમ્પ્યુટર એપ્લિકેશનનો કોર્સ કરેલો હોવો જોઈએ. M S Office tools, Word, Excel, PowerPoint etcetera, data processing, chart, graph વગેરે બનાવવા અંગેનું જરૂરી જ્ઞાન તથા હાર્ડવેરનું જ્ઞાન તેમજ ગુજરાતી, અંગ્રેજી અને ઇન્ડિક ટાઈપિંગ, ડેટા એન્ટ્રીના જાણકાર. વયમર્યાદા મહત્તમ ચાલીસ વર્ષ સુધીનો. સંબંધિત ક્ષેત્રનો ઓછામાં ઓછો બે વર્ષનો અનુભવ ધરાવતા હોવો જોઈએ.
લેબોરેટરી ટેકનિશિયન માટે એક જગ્યા છે મિત્રો. ગઢડા સ્વામીના તેમજ ખાલી પડેલ અ, ભવિષ્યમાં ખાલી પડેલ જગ્યા માટે વીસ હજાર રૂપિયા પગાર ધોરણ. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો માઇક્રોબાયોલોજી, કેમિસ્ટ્રી મુખ્ય વિષય સાથે માન્ય યુનિવર્સિટીમાંથી વિજ્ઞાન સ્નાતક તથા માઇક્રોબાયોલોજી, ઓર્ગેનિક કેમિસ્ટ્રી અ, વિષય સાથે વિજ્ઞાન અનુસ્નાતક અથવામાં છે મિત્રો. Diploma certificate in medical lab technician કરેલો હોવો જોઈએ. સ્ટાફ નર્સ માટેની ચાર જગ્યા છે મિત્રો. જુનાગઢ, ભાવનગર, અમરેલી ખાતે ભવિષ્યમાં ખાલી પડનાર જગ્યાઓ માટે કુલ ચાર જગ્યા છે. પગાર ધોરણ વીસ હજાર રૂપિયા. ગુજરાત નર્સિંગ કાઉન્સિલ રજિસ્ટ્રેશનનું પ્રમાણપત્ર, જીએનએમ, જનરલ નર્સિંગ ડિપ્લોમા અને મિડવાઇફરી. વયમર્યાદા વધુમાં વધુ ઓગણચાલીસ વર્ષ સુધીની હોવી જોઈએ. તો મિત્રો, આરોગ્ય સાથીની જે ઓફિશિયલ વેબસાઇટ છે તેના પર જઈ અને અ, જે પ્રવેશમાં જઈ અને કરંટ ઓપનિંગમાં જઈ અને તમે જે જગ્યા છે તેના અંતર્ગત ઓનલાઈન અરજી કરવાની રહેશે. ફક્ત અહીંયા ઓનલાઈન અરજી કરવાની છે મિત્રો, ઓફલાઈન અરજી સ્વીકારવામાં આવશે નહીં. એટલે કે ફક્ત જે આરોગ્ય સાથીની જે ઓફિશિયલ વેબસાઇટ છે તેના પર ફક્ત ઓનલાઈન અરજી સ્વીકારવામાં આવશે મિત્રો. ઓનલાઈન અરજી જ કરવાની રહેશે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.